પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, શોધવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ 14 મે 2025ના જાહેર થયો હોય, જે ગુના કામે માધાપર મધ્યે માહી ડેરી સામે આવેલ માધવ કોમ્પ્લેક્ષ બહાર પાર્ક કરેલ અશોક લેલન્ડ તેમજ આઈસર ગાડીમાંથી બેટરી અને ડીઝલ ચોરી થયેલ, જે ગુના કામે ચોર તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએમ ઝાલાનાઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ માધાપર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાના આજુબાજુ આવેલ પ્રાઇવેટ સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસના ઉપયોગથી પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા ભગીરથ એ જાડેજા નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે હેપી હોમ્સ પાસે આવેલ લક્ષ્મી પાર્ક, નવાવાસ, માધાપર પાસે એક ઈસમ ઉભેલ હોય, જેને ગુના કામેની ચોરી કરેલ હોય તેવી સચોટ અને ભરોસાપાત્ર બાતમી હકીકત મળી હતી. તે આધારે બે પંચો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ મજકૂર ઈસમ ચરણજીતસિંહ સલવંતસિંહને પકડી પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઈસમે જણાવ્યું કે પોતે માહી ડેરી સામે આવેલ માધવ કોમ્પ્લેક્ષ બહાર પાર્ક કરેલ અશોક લેલન્ડ તેમજ આઈસર ગાડીમાંથી બેટરી તેમજ ડીઝલ ચોરી કરેલ તેમજ ચોરી કરેલ મુદ્દામાલ ભુજ મધ્યે આવેલ અંજલિનગર ખાતે રહેતા સલીમ અબ્દુલ્લા કુંભારને વેચેલ હોય, જેથી સલીમ અબ્દુલ્લા કુંભારને પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા પોતે સદર ગુના કામે ચોરી થયેલ મુદ્દામાલ ચરણજીત સિંઘ સલવંતસિંઘ પાસેથી વેચાણ લીધેલ હોવાની કબૂલાત કરી હતી. જેથી મજકૂર બંને આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલો અલગ અલગ કંપનીની બેટરીઓ નંગ 5 જેની કિંમત રૂપિયા 20,000 તથા ડીઝલ લીટર 10 જેની કિંમત રૂપિયા 900 એમ કુલ કિંમત રૂપિયા 20,900નો મુદ્દામાલ રિકવર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીઓ છે ચરણજીત સિંઘ સલવંત સિંઘ, ઉંમર વર્ષ 34, રહેવાસી હેપી હોમ્સ, ગોકુલધામની બાજુમાં, નવાવાસ, માધાપર, તાલુકો ભુજ, કચ્છ, મૂળ રહેવાસી ગામ ગિલકેવર, તાલુકો જિલ્લો તરણતારણ, રાજ્ય પંજાબ અને સલીમ અબ્દુલ્લા કુંભાર, રહેવાસી રોયલ સિટી, અંજલિનગર પાસે, સુરલભીટ રોડ, ભુજ પાછળ.